વંશીને કે મને તેડી લે, હવે એ તેડી નથી શકતી, એની જેટલો ને એનો વજન છે, બેયનો સરખો છે. જો એનું મોઢું જો વિહાનનું. આ સરમાળિયા મહાદેવનું મંદિર છે અને આ સરમાળિયા દાદાનું મંદિર છે.
નથી તે કઈ.
એમ કે છે તાર પપ્પાની જગ્યા નથી.
મારા પપ્પા એમ છે, તમે ગાંડા છો.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. માંગો વીસ અને આપે ત્રીસ, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. ઘણાની કોમેન્ટ આવી છે એટલે આપણે હવે ગુજરાતીમાં જ બ્લોગ બનાવશું, કેમ કે શરૂઆતથી જ gujarati ચેનલ હતી એટલે અમારી સાથે gujarati જ બધા જોડાયેલા છે, એટલે એ બધાને ધ્યાનમાં રાખીને અમે એક નિર્ણય લીધો કે ભાઈ ગુજરાતીમાં જ બ્લોગ બનાવશું. અને કાલનો બ્લોગ, આગળનો બ્લોગ તમે જોયો, મેં નવો મોબાઈલ લીધો છે ને સ્પેશિયલ બ્લોગિંગ માટે જ તે લીધો મોબાઈલ, કેમ કે સરસ શૂટિંગ આવે તો તમને પણ બધાને જોવાની મજા આવે અને અમને પણ વિડીયો બનાવવાની મજા આવે, એટલા માટે જ તે નવો મોબાઈલ લીધો છે. અને અત્યારે હવે જો છોકરાઓને સ્કૂલે મોકલ્યા અને હવે હું છે ને આરામથી બધું ઘરનું કામ કરીશ. પહેલાં તો આપણે કાનાજીને ઉઠાડશું, બરાબર? જગાડવા પડે ને અત્યારમાં, એને જગાડીને ભગવાનને આપણે દૂધને એવું ધરી દઈએ અને પછી આપણે બીજું કાર્ય કરશું. હે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ જાશે, હે જાગને જાદવા. જો આપણે કાનાજીને જગાડી દીધા છે અને મારે છે ને કાના માટે આ પગના ઝાંઝર અને આ હાથમાં જે કડલી આમ મળે ને કડલી, તો અથવા તો એ રીતનો વાળો જે ફિટિંગ કરી દે ને તો એ ચાંદીનું મારે લેવા જવું છે. કેટલા ટાઈમથી એનું વિચારું છું કે લઈ આવું, પણ હવે જ્યારે અંજળ આવે ત્યારે થાય. અંજળની વાત પહેલાં, પછી બીજી વાત થાય. જો હું કાનાને દૂધ ધરું ને ત્યારે અંદર થોડીક ખાંડ ખાંડ અને તુલસી પત્ર બે નાખી અને પછી તે કાનાને દૂધ આપું છું. પીળા પીતાંબર પહેરીને બેસી ગયા છે અને જુઓ કેવા સરસ લાગે છે શણગાર એનો. જુઓ, મને શું કહે છે, પગે લાગ, પગે લાગી લે એટલે હું હવે જાઉં એમ.
જય દ્વારકાધીશ મિત્રો. એ કે કે એટલે તમારા ચરણ કમળ ક્યાં છે મને આપો. મેં કીધું આ રહ્યા એમ, લાગી લ્યો પગે.
હા, એ નાસ્તો કરવા બેઠા ને તો એવી એવી વાતો કરે, એટલે પછી મારે કેવું પડે ને કે ભાઈ તમારા ચરણ કમળ ક્યાં છે, કે આઈ રહ્યા લે, કે પગે લાગી લે પછી હું જાઉં કે કામે.
ચાલો ભાઈ, હવે bye bye, tata, see you.
હાલો જઈ.
સુખી થાઓ, ખૂબ ખુશ રહો, જલ્દી મળીએ પછી.
હા, જો રસોઈનું કામકાજ ચાલુ છે અને આજે આવી છે મારી મોટી બેન. જો એ આવીને તરત એણે કામ લઈ લીધું, મને કહે કે લાય હું તને વાટું બનાવી દઉં. જો આટલી બધી તો બનાવી હોત ને દીદી, કેટલા દિવસથી હું વાટું બનાવું બનાવું કરતી. બા સુરત ગયા છે ને તો મને કાંઈ વાટ હરખી આવડતી નથી, એટલે મેં કીધું હવે હું કરીશ. પણ ત્યાં વળી બેન કે હું આજ આવું છું. આજ કેટલા વરસ થયા ત્યારે આજે એક દિવસ મારી ઘરે ઈ રોકાવાની છે, એક જ દિવસ રોકાવાની છે. હમણાં દસ વાગે આવી અને રાત્રે જમીન તો વહી જવાની. મેં કીધું પણ તોય કાંઈ નહીં, એટલો ટાઈમ તો એટલો ટાઈમ આય. અને બેન તો પછી હું આપણું તે આપણી દયા બહુ આવે બેનને, તો કે લાય હું વાટું કરી દઉં. જો વાટું કરવા બેસી ગઈ છે. જમવાનું રેડી થઈ ગયું છે અને બધા બેસી ગયા છે, બેન ને રોહિત પણ આવી ગયા છે. અને આજે તો છે ને માખીઓ બહુ આવી છે, વરસાદ આવવાનો છે ને ગરમી એટલી છે ને, એટલે હારવાર ગરમીના લીધે માખીઓ એટલી થઈ છે, કોને ખબર કેમ એ નથી ખબર. વરસાદ તો લગભગ આવશે. તો ફ્રેન્ડ ચાલો બધા તમે પણ જમવા માટે.
A few moments later.
ઊંધાના ચા પાણી પી લીધા અને હવે છે ને મને કેટલા ટાઈમથી લગભગ આઠક દિવસ થવા આવ્યા nagdada સપનામાં આવે અને મને પહેલેથી બીક તો બહુ લાગે nagdadaની, એટલે સપનામાં આવે છે. અને કાલે તો અમે ચાલવા નીકળ્યા ને તો વિહાન સાથે હતો, એટલે મેં જોયા પણ. અને ઘરમાં પણ આટલું શું કહેવાય એને, શું કણો કહેવાય ને, હા, ઘરમાં પણ કણો આવી ગયો હતો. એટલે મને એમ થયું કે લાવો હવે સરમાળિયા દાદાએ શ્રીફળ વધેરી આવું અને વિહાનને પણ ત્યાં દર્શન કરાવી આવું. સરમાળિયા દાદાને સરમાળિયા દાદાને મળવા જવું છે ને વિહાન, ગાડી લઈને ને વિહાનને લઈને જાઉં છું સરમાળિયા દાદાએ દર્શન કરાવવા.
ગાડી રે.
અને નૈના બેન આવી ગયા છે, વંશી આવી ગઈ છે, સાહેબ આવી ગયા છે, ચા પાણી પીવડાવી દીધા છે. એને હવે અમે જઈએ, બરાબર.
હા, દર્શન કરી આવો. હા, દર્શન કરી આવો.
હા, અને બેન અહીં આવી છે આજે, એટલે એને લઈને સરમાળિયા દાદાનું મંદિર એને જોયું નથી,
હા, લઈ જાઓ એમને, દર્શન થઈ જાય.
હા, એ એ દર્શન કરી લે, એ તૈયાર થાય છે, એટલે અમે બધા જઈએ છીએ. તો ચાલો તમે પણ અમારી સાથે દર્શન કરવા. અમે હવે નીકળી ગયા છે ને વિહાને તરત જ તે બહાર નીકળ્યા ને વેન કર્યું વંશીને કે મને તેડી લે. હવે એ તેડી નથી શકતી, એની જેટલો ને એનો વજન છે, બેયનો સરખો છે. જો એનું મોઢું જો વિહાનનું.
બગડી ગયું છે, મોઢું બગડી ગયું છે આ એનું આજ. અને આજે વાતાવરણ એ બહુ સરસ છે, વરસાદનું વાતાવરણ છે. હું કહેતી હતી ને કે ગરમી બહુ છે એટલે વરસાદ આવવાનો છે, એટલે વરસાદ આવી ગયો છે. જો મસ્ત વાતાવરણ છે, પાછી ગરમી શરૂ થઈ છે કેમ નહીં ના? લગભગ આવશે પાછો વરસાદ એવું લાગે છે. તો ચાલો તમે પણ હવે અમારી સાથે દર્શન કરવા જો આવી રીતે વાર્તાલાપ કરતા કરતા આપણે પહોંચી જઈએ, બરાબર ને? જો અમારી શેરીયું છે હો ભાઈ, અમારા ગામની. અમે રોજ ચાલવા નીકળીએ, રાતના આવીએ ને જ્યારે જમીને તો અહીંથી ચાલીએ. આ અહીંયા ટપ્પા નાખેલા છે એટલે અહીંયા મજા આવે ચાલવાની, કા ગંદુ ન થયું હોય વધારે એટલે. તો ચાલો હવે મંદિરે જઈને જ મળીએ, બરાબર? આ જલારામ બાપાનું મંદિર છે અને આપણે જવાનું છે સરમાળિયા દાદાના મંદિરે. અને આ છે અમરેલી હાઈવે, હાઈવે ઉપર આવેલું છે બાબરામાં સરમાળિયા દાદાનું મંદિર અને જલારામ બાપાનું મંદિર. એટલે આપણે પછી જલારામ બાપાના મંદિરે દર્શન કરીએ, પેલા સરમાળિયા દાદાએ જઈ આવીએ. તો ચાલો. શું જો વિહાનનું આવું બધું ચાલુ થઈ જાય,
આવી જ ગયું છે.
તે તેડી લ્યો, તેડી લ્યો, હાલ હાલ તેડી લ્યો. પહોંચી ગયા સરમાળિયા મહાદેવે. હવે અંદર જઈને તમને દર્શન કરાવું. અને ગાયોને જો હવે ચરવાનું થઈ ગયું છે, લીલું છમ ઘાસ, એટલે ગાયોને પણ મજા આવે છે. વાતાવરણ જો કેવું સરસ છે. અને આ ઉપર છે આંબલી છે ને, આંબલી છે હો, ખાટી આંબલી છે, ગોરસ આંબલી.
ખાટી છે.
હા હા, ઉપર આંબલી છે, નીચે ભોળાનાથ મહાદેવનું મંદિર છે અને સરમાળિયા દાદાનું મંદિર છે. આપણે હવે અંદર જઈએ. બૂટ ચપ્પલ અહીં ઉતારવા ભાઈ, મહેરબાની કરીને હો. આ સરમાળિયા મહાદેવનું મંદિર છે અને આ સરમાળિયા દાદાનું મંદિર છે.
હનુમાનજીનું.
જય sarmaliyadada.
કાલ બીજનું અહીંયા
હા,
શિવાય.
આજે સોમવાર હતો એટલે મને થયું કે ચાલો આજે જ તે દર્શન કરી આવું સરમાળિયા દાદાના.
કાળી મૂંગ પોતે ચડાવી છે.
સરખા દર્શન કરી અહીંયા વધારવાની છે. હા, જય sarmaliyadada. હવે શીતળામાન મંદિરના દર્શન, મંદિરે શીતળામાના દર્શન કરી લઈએ. અને સામે તમે જોવો છો ને એ દાદાનો રાફડો છે, ત્યાં આપણે જવાનું છે.
જય શીતળામાં, શીતળામાં દશામાં.
આ દશામાં
હમ ચાલો હવે તમને રાફડાના અહીંયા દર્શન કરાવું. બહુ મોટો રાફડો છે. વિહાન ખમ બેટા. જો આ છે ને કાચલી ઉતારી હોય ને આટલા લાંબા છે.
nagdada, હાલો ઓલે
સ્કૂલ. જો આ રાફડો છે, કરી લ્યો દર્શન તમે પણ.
એ ભાઈ એ ભાઈ દીધા ગૌશાળાએ જવાનું હું દીધું.
જય sarmaliyadada. મંદિરની બહુ મોટી જગ્યા છે અને ગૌશાળા પણ છે. અત્યારે આપણે ગૌશાળાએ તો નથી જતા.
દરગાહ જો, દરગાહ પીરની દરગાહ વચ્ચે છે, ખબર છે?
જો કેટલી મોટી જગ્યા છે.
હા હા. ઈ નગર અવડો હાઈવે રોડ બન્યો, બધું નીકળી
અને હવે આપણે જવું છે જલારામ બાપાના મંદિરે, ત્યાં પણ મંદિરે દર્શન કરાવું.
કે જેસીબી વાળા કાઢવા ગયા ને ઈ પાછા વળ્યા.
તો ચાલો.
ચોકલેટ
ચોકલેટ ને હા લઈ દઉં દીકા, ચોકલેટ લેવાની જ હોય ને. હવન છે ને કાલે, કાલથી, કાલ હશે, અષાઢી બીજ હતી ને એટલે કાલથી હવન ચાલુ છે, એટલે એ લાકડું છે. જય સરમાળિયા મહાદેવ.
લીંબુ ચડાવે દાદા, લીંબુ ચડાવે કાળ ભૈરવ દાદા.
હું હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચાલતા ચાલતા બાત તો જાય છે તારી યારે. હું કે છો કોની જગ્યા છે?
આ આપણી જગ્યા છે બળે પાસે.
હા, ઈ કે ભાવેશ અંકલની નથી કાંઈ જગ્યા ઈ કે. બોલો હું કે
તમારી તમારી એમ
હે એમ નહીં, ઈ એમ કે
આ તાર પપ્પાની નથી થઈ કઈ
એમ કે છે તાર પપ્પાની જગ્યા નથી.
મારા પપ્પા એ છે, તમે ગાંડા છો.
કઈ તે તો મારે બહુ ડાયો રહ્યો ને.
જોયું તે એને તેડો ને, તેડો ને એટલે ઈ તારે, હા એટલે તેડો એટલે બાંધે છે.
હા, તે હવે કોઈ દી નો તેડી જો.
હું કા વિહાન મંદિર આવ્યું તો કેવો દોડવા માંડ્યો, તો દોડવા માંડ્યો વિહાન ને હિંચકાન લસરપટ્ટી કા. પેલા દર્શન તો કરો, એટલે તે પેલા દર્શન કરી લ્યો પછી જલારામ બાપાના મંદિરે પહોંચી ગયા છીએ. અને ચાલો તમને પણ દર્શન કરાવું કૃષ્ણ ભગવાનના. જય જલારામ બાપા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જય જલારામ. આ જલારામ બાપાનું મંદિર છે.
આ રામ દરબાર છે. જય સિયારામ.
રામ લક્ષ્મણ જાનકી.
હા, અને આ છે આપણો કાનુડો રાધા કૃષ્ણ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. જો વિહાનને તો વિહાન થાકી ગયો હતી, આળોટવા માંડ્યો મંદિરે આવીને. બધાને અહીંયા આવીને બહુ મજા આવી, શાંતિ છે એકદમ. કા મસ્ત.
મંદિરનું છે સામે.
કઈ હા, ઈ છે ને એ દ્વારકેશનું મંદિર છે.
દ્વારકેશનું છે.
દ્વારકેશ સોસાયટી છે ને, એ ત્યાં મહાદેવનું મંદિર છે, એ છે. વિહાનને ને એને તે રમવાની મજા આવી ગઈ. બેનને એ થાકી ગયા, થોડીક વાર બેઠા છે. અને આ જો આ અહીંયા સરસ મજાની સુવિધા છે જલારામ મંદિર. આ વાડી છે, આ ભાડે આપે છે. નાનો એવો પ્રસંગ હોય તો અહીંયા પ્રસંગ પણ કાઢી શકાય અને રહેવાની ઘણી સુવિધા છે. અને આ બાજુ જુઓ તમે વાતાવરણ કેટલું સરસ વાતાવરણ છે, શાંત જગ્યા છે, મજા આવે એવું છે. તો ક્યારેક બાબરા આવો ત્યારે આવજો, જલારામ બાપાના મંદિરે દર્શન કરજો ને મજાનું છે. સરમાળિયા દાદાએ દર્શન કરજો. અને ચોમાસું હોય એટલે વાતાવરણ તો જોરદાર જ હોય, એમાં કંઈ ઘટે જ નહીં. લીલું છમ છે બધે, ગાયો પણ ચરે છે જો, અને ખેતરમાં કામ પણ કરે છે. જો એ થોડુંક કેચઅપ કરી લઉં. જુઓ તમે, નીંદવાનું કામ ચાલુ છે, કેમ કે વરસાદ બહુ પડ્યો ને એટલે વરસાદ થયો એટલે ઘાસ બહુ થઈ ગયું છે. એટલે અત્યારે છે ને ખરાડ નીકળી છે, એટલે વરસાદ નથી બે ત્રણ દિવસ, એટલે ખરાડ કહેવાય. ખરાડ નીકળી છે ને એટલે બધા નીંદવાનું ની કામ ચાલુ છે. હાથી હાંકી લે અને વધારાનું ઘાસ ને એ બધું નીંદણ કામ ચાલુ છે, દવા છાંટવાનું ચાલુ છે. પવન ચક્કી તમે જો એ બતાવું તમને. છોકરાઓ હિંચકવા માંડ્યા છે. વિહાન તો કંઈક નવીન ગોતતો લાગે છે. ક્યાં જા છો તું ભાઈ વિહાન? ત્યાં નથી ચડવાનું હો, લસરપટ્ટીને હિંચકા ખા, હિંચકા હાલ ખવડાવું, હાલ હાલ હું હિંચકા ખવડાવું. વિહાન ત્યાં ચડી શકી? પડી જવાય હોય, ઊંચા છે બહુ પગથિયા, વધારે ઊંચા છે વિહાન, એ ઊંચા છે પગથિયા.
પછી નાના થઈ જાય તો.
હા, તું મોટો થા ને ત્યારે ચડી જવાનું હોય, નાના નો થાય પગથિયા, તારે મોટું થવાનું હોય. જો ત્યાં ન ચડી હેક વિહાન પડી જશો. ગયો એ આવી કાવ્યા.
આમ તો.
હવે જો અહીંયા આપણે જલારામ બાપાના દર્શન કર્યા અને રાધા કૃષ્ણના દર્શન કર્યા, રામ દરબારના રામ રામ લક્ષ્મણ જાનકીના દર્શન કર્યા અને સરમાળિયા દાદાએ પણ તમને દર્શન કરાવ્યા. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વીડિયો
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે અને ચેનલમાં દબાવો તો બેલ આઇકોન
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, અને નવા વિડીયોમાં આપણે મળતા રહીશું.
દબાવજો.
તો ત્યાં સુધી બાય.